નંદેસરી વિસ્તારમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને લોકોને સમજ કરવામાં આવી હતી. નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઈશ્રી ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ જીએસપી કંપની, નંદેસરી ચાર રસ્તા રોડ સ્થિતના વિસ્તારમાં વાહન ચેકિંગ કરી ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવા તથા ફોર વ્હીલર ચાલકોને ફિલ્મ ન રાખવા તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે ટ્રાફિકને લઈ જે ટ્રાફિકના નિયમો છે તે ટ્રાફિકના નિયમોને લઈ જાગૃતતા કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ અંગે એસીપી ડીજે ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી.
રોંગ સાઈડ છે યાર, હેલ્મેટ નથી પહેરતા તમે, એક્સિડન્ટ થાય.
આપણે નંદેસરીમાં જ એક બે કંપની એવી છે જેને આવું અનુકરણ ચાલુ કરી દીધું છે કે ભાઈ સ્ટાફ, આપણે તો સ્ટાફ બસમાં જ આવીએ છીએ, પણ જે બી બાઇક ઉપર આવતા હશે, જે નજીકથી આવતા હોય ને જે બાઇક પ્રિફર કરતા હશે, તો એ બધા બી હેલ્મેટ વગર ના આવે. આપણે જ ઇનિશિયેટિવ લઈએ અને એ લોકોને આપણે પેલું કહીએ કે ભાઈ, તમે હેલ્મેટ સાથે આવો તો એમની સેફ્ટી છે, એમના ઘરની સેફ્ટી, જેમ સાહેબે કીધું એ પ્રમાણે. અને કારમાં આવતા હોય તો આપણે seat
Thank you, thank you very.
આજે આપણી શાળામાં પધારેલ આદરણીય એસીપી શ્રી ચાવડા સાહેબ.
વડોદરા શહેર પોલીસ તરફથી અમે હાલ અહીંયા નંદેસરી પોલીસ સ્ટેશન ખાતેના લોકોને અપીલ કરીએ છીએ કે ટુ વ્હીલર જ્યારે તમે ચલાવો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરો અને ફોર વ્હીલર ચલાવો ત્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરો. આજે નંદેસરી ચોકડી ખાતે અમે લોકોને ઊભા રાખી વાહન ચાલકોને સમજાવીએ છીએ. સાથે સાથે અમે આજે ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ ધોરણ 10, 11, 12ના બાળકોને આ ટ્રાફિકના નિયમોની સમજ આપેલી છે. એવી જ રીતે નંદેસરી જીએસપી કંપનીના કર્મચારીઓને પણ આ બાબતે સમજ કરી છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, નહીંતર 15 સપ્ટેમ્બર પછી પોલીસ આ બાબતે વધુ કાર્યક્રમો કરશે અને વધુ અવેરનેસ ફેલાવી અને આગળની કાર્યવાહી કરશે.